તો ચાલો આજે આપણે ગણેશ ચતુર્થી નિમિત્તે મોતીચૂરના લાડુ બનાવીશું. જો તમારાથી મોતીચૂરના લાડુની બુંદી એક સરખી ના થતી હોય તો મારી આ રેસીપીની મદદથી એકદમ કંદોઈ જેવા જ મોતીચૂરના લાડુ બનાવી શકશો. તો ચાલો રેસીપી શરૂ કરીએ.
તો એના માટે મેં છે ને ચણાનો લોટ 1 કપ લીધો છે, એને આપણે ચારી નાખશું. હવે છે ને આપણો લોટ એકદમ સરસ ચરાઈ ગયો છે. હવે આપણે થોડું છે ને પાણી એડ કરતા જશું અને ખીરું તૈયાર કરશું. એક હારે બધું પાણી આપણે એડ નથી કરવાનું. આ રીતે પહેલાં આપણે છે ને થોડું પાણી એડ કરશું. જો તમે જોઈ શકશો આટલું પતલું રાખવાનું છે આપણે. જે આ પાછળનો ભાગ છે ને એની ઉપર આપણે કોટ થઈ જાય છે, જો આ રીતે. એટલે આટલું આપણે પતલું રાખવાનું છે. હવે છે ને આપણે મોતીચૂર માટેનું જો ખીરું સરસ તૈયાર થઈ ગયું છે અને બાજુમાં છે ને મેં તેલ પણ ગરમ કરવા રાખી દીધું છે. હવે છે ને આ ખીરું છે ને આપણે ચમચીથી આ રીતે લઈ અને આમ એડ કરતા જવાનું છે. આનો કોઈ આપણે શેપ નથી આપવાનો કે ઝારાની જરૂર નથી, આપણે ઇઝીલી બનાવી શકશું. જો આ બુંદીને છે ને આપણે એકદમ ક્રિસ્પી કરવાની છે અને પછી જ આપણે કાઢશું. હવે છે ને આપણી બુંદી એકદમ સરસ ક્રિસ્પી થઈ ગઈ છે. 2 જ મિનિટમાં આપણે તો એને બહાર લઈ લઈ આ રીતે. એક પ્લેટમાં આપણે લઈ લઈશું આ રીતે. આ રીતે છે ને મેં બધી બુંદીને તૈયાર કરી નાખી છે. આપણી બુંદી છે ને એકદમ સરસ તૈયાર થઈ છે. તો આ બધી બુંદીને છે ને આપણે એકદમ ક્રિસ્પી થાય ને એ રીતે કરવી છે. ઝીણી મોટી ગમે એ તેલ લઈને તો આવી રીતે ક્રિસ્પી થાય ને એ રીતે આપણે તરવાની છે અને આપણે તરી લીધી છે. તો હવે છે ને આ મિક્સર જાર આપણે લીધું છે, એમાં આપણે એડ કરી લઈશું આ રીતે બધી.
હવે છે ને મિક્સરમાં આપણે એક જ આંટો ફેરવવાનો છે, બહુ ઝાઝું નથી ક્રશ કરવાનું. જો હું એટલે જ તમને બતાવું છું. બસ આટલું જ આપણે કરવાનું છે. જો આ રીતે આપણે ક્રશ કરવાનું છે, એકદમ ઝીણું નહીં પણ કરકરું રાખવાનું છે. આ પીસીને રાખ્યું છે ને એ આપણે એક બાઉલમાં લઈ લઈશું આ રીતે. જે આપણે બુંદી પાડી હતી ને જો એકદમ સરસ ક્રશ કરી નાખી છે અને અચકચરી જ કરી છે જો આ રીતે. હવે છે ને મેં એક પેન રાખ્યું છે, એમાં આપણે ખાંડની ચાસણી કરવાની છે. તો જે મેજર કપથી મેં ચણાનો લોટ લીધો હતો ને એ જ મેજર કપથી મેં ખાંડ લીધી છે. અને આપણે જેટલી ખાંડ લીધી છે ને એનું આપણે અડધું પાણી લેવાનું છે. હવે છે ને મેં ગેસની ફ્લેમ આપણે ચાલુ કરી છે મીડિયમ તાપે. અને છે ને એક આ પેન છે ને મેં ખાંડવાળું જે ચાસણી કરવાની છે ને એ મેં રાખી દીધું છે. અને આપણે ધીમા તાપે ચાસણી કરીશું. આમાં છે ને ખાંડની ચાસણી આપણે એકદમ એક તારની નથી કરવાની, આમ થોડું ચીપચીપા થાય ને એટલી જ આપણે ચાસણી કરવાની છે. આ ચાસણીને છે ને બનતા જરા પણ વાર નથી લાગતી. જો 2 જ મિનિટમાં ખાંડ મેલ્ટ થઈ ગઈ છે અને હું આંગળીથી જોઈ લઉં તો એકદમ જો ચીપચીપું જ લાગે છે, કોઈ પણ તારની ચાસણી નથી બનતી. મેં છે ને આ લિક્વિડ રેડ કલર લીધો છે. આ છે ને ફૂડ કલર છે. આ બુંદી છે ને આપણે ઝીણી તૈયાર કરી છે ને એને આપણે એડ કરશું અંદર. એકદમ સરસ આપણે ગેસ ઉપર જ મિક્સ કરી લઈશું આ રીતે. એક ચમચી આપણે ઘી એડ કરશું, કાજુના ટુકડા આપણે એડ કરશું અને આ મગજતરીના બી છે એને આપણે એડ કરશું અને અડધી ચમચી આપણે એલચી પાવડર. આ બધુંને એકદમ સરસ આપણે મિક્સ કરી લઈશું આ રીતે. અને ગેસ છે ને આપણે બંધ કરી દઈશું. હવે છે ને નીચે ઉતારીને ઠંડુ કરવા માટે રાખી દઈશું. આપણું છે ને આ મિશ્રણ મોતીચૂરના લાડુ માટેનું એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે, જે લાડવા વરાય એ રીતનું. આપણે એક બાઉલમાં લઈ લઉં એને. હવે છે ને થોડું મિશ્રણ આપણે હાથમાં લઈને નાના નાના સરસ મજાના લાડુ વારી લઈએ.
અને છે ને એક પ્લેટમાં આપણે લઈ લઈશું આ રીતે. આ રીતે આપણે એક જ સાઈઝના બધા આપણે લાડુ વારી લઈશું. જો આપણા મોતીચૂરના લાડુ એકદમ સરસ વારીને તૈયાર થઈ ગયા છે, તો આપણે એક પ્લેટમાં એને સર્વ કરીશું. આપણા લાડુ અંદરથી પણ એકદમ સોફ્ટ, જો હું તોડીને બતાવું છું, એકદમ સરસ પોચા અને સોફ્ટ તૈયાર થયા છે. જો મારી આ લાડુની રેસીપી તમને ગમી હોય, તમે જોઈ શકશો આપણા મોતીચૂરના લાડુ એકદમ સરસ અને પોચા, તમને તોડીને બતાવું છું, સરસ તૈયાર થયા છે. જો મારી આ લાડુની રેસીપી તમને ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારા આ મોતીચૂરના લાડુની રેસીપી તમને કેવી લાગી. Thank you.